તો આ છે મિત્રો ખૂબ જ પ્રાચીન અને સુંદર વાવ, જેનું નામ છે lateri vav. Lateri vav મિત્રો આપણા ગુજરાતના મહેસાણા જિલ્લામાં વડનગર ગામમાં આવેલી છે. વડનગરને તમે મિત્રો જાણતા હશો, કારણ કે પીએમ મોદીજીનું વતન છે આ. તો મિત્રો વડનગરમાં ઘણી બધી પ્રાચીન જગ્યાઓ આવેલી છે, જેમાં મિત્રો આ lateri vav પણ ખૂબ જ જાણીતી છે. અહીં મિત્રો gujarati ફિલ્મ તેમજ gujarati સોંગના શૂટિંગ માટે અવારનવાર બહારથી મોટા મોટા કલાકારો પણ આવતા હોય છે. અહીં મિત્રો સોલંકી કાળમાં બનાવવામાં આવેલી જૂની વાવ આવેલી છે, જેમ જે અત્યારે પણ એવી જ છે જે પહેલાંના જમાનામાં બનાવવામાં આવી હતી. અહીં મિત્રો વાવની આજુબાજુ સુંદર મજાનું ગાર્ડન બનાવવામાં આવ્યું છે અને વાવની આજુબાજુ બેસવાની પણ જગ્યા ખૂબ જ સારી કરવામાં આવી છે, જ્યાં મિત્રો તમે એકાંતવાળી જગ્યામાં શાંતિથી બેસી શકો છો. તો આ છે મિત્રો lateri vav, જે સોલંકી કાળમાં બનાવવામાં આવી હતી અને વાવની આજુબાજુ એક મોટું ઘટાદાર વડનું વૃક્ષ આવેલું છે. અને પ્રાચીન કાળમાં વાવના આ કૂવામાંથી મિત્રો વડનગરના આસપાસના લોકો અહીંથી પાણી ખેંચીને તેનો ઉપયોગ કરતા હતા. તો હવે મિત્રો આપણે વાવની અંદર ઉતરીને જોઈશું કે અંદરથી વાવનો નજારો કેવો છે. પરંતુ મિત્રો એ પહેલાં આપણે લટેરી વાવનો બહારથી મેન ગેટનો નજારો જોઈશું કે બહારથી મેન ગેટ કેવો લાગે છે. તો આવો છે મિત્રો બહારથી લટેરી વાવનો મેન ગેટનો નજારો. તો હવે મિત્રો આપણે લટેરી વાવની અંદર ઉતરીને જોઈશું કે અંદરથી lateri vav કેવી લાગે છે. તો પ્રાચીન કાળમાં બનાવવામાં આવેલા પથ્થરના પગથિયા ઉતરીને હવે મિત્રો આપણે વાવની અંદર આવી ગયા છીએ. અને છેક અંદરથી મિત્રો લટેરી વાવનો અંદરનો નજારો કંઈક આવો દેખાય છે. આ વાવની અંદર મિત્રો હંમેશા પાણી ભરાયેલું હોય છે, જે કોઈ પણ ઋતુ હોય. તો અંદરથી મિત્રો પણ ખૂબ જ અદ્ભુત છે, જે પ્રાચીન કાળમાં બનાવવામાં આવેલી lateri vav. અને અહીં કોતરણી કરીને ભગવાન ગણેશજીની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. સોલંકી કાળમાં બનાવવામાં આવેલી આ પ્રાચીન વાવ જૂનો સમય તાજો કરાવે છે. તો મિત્રો તમને આ લટેરી વાવનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને સાથે બીજા આવા નવા લેટેસ્ટ વિડીયો જોવા આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.